લીંબડીમાં અસામાજિક તત્વો સામે કાર્યવાહી કરવામાં આવી છે. પોલીસ દ્વારા ત્રણસો ને સિત્તેર જેટલા આરોપીઓની યાદી તૈયાર કરવામાં આવી. પંચાણું જેટલા આરોપીઓને રાઉન્ડ અપ કરાયા છે. અસામાજિક તત્વો સામે કાયદેસરની કાર્યવાહી. લીંબડી, થાનગઢ, સાયલા, પાણશીણાના આરોપીઓની યાદી તૈયાર કરવામાં આવી છે.
અ, સુરેન્દ્રનગર જિલ્લામાં અ, લીંબડી ડિવિઝનની અંદર અ, આજરોજ અ, લીંબડી અ, પોલીસ સ્ટેશન વિસ્તારમાં અ, એક અ, જે તમામ વિસ્તારના તમામ પોલીસ સ્ટેશન વિસ્તારના જે આરોપીઓ છે, અલગ અલગ હેડના આરોપીઓ છે, એમાં અ, શરીર સંબંધી બનાવ હોય, મિલકત સંબંધી બનાવ હોય અથવા વ્યાજખોરીના બનાવ હોય, ખાણ ખનીજના બનાવ હોય, આ તમામ અ, જે પણ ગુનાના આરોપીઓ જે છે એમને રાઉન્ડ અપ કરવામાં આવેલા છે. આશરે પંચાણું જેટલા આરોપીઓને રાઉન્ડ અપ કરવામાં આવેલા છે. અ, સમગ્ર ડિવિઝનની વાત કરીએ તો ડિવિઝનની અંદર કુલ ત્રણસો ને સિત્તેર આવા આરોપીઓની એક યાદી તૈયાર કરવામાં આવી છે. એ યાદીના આધારે આજે પ્રથમ સ્ટેજ ઉપર હાલ પંચાણું જેટલા આરોપીને રાઉન્ડ અપ કરવામાં આવેલા છે. અ, તાજેતરમાં જ અ, માનનીય ગૃહમંત્રી, ગૃહ રાજ્યમંત્રી શ્રી હર્ષ સંઘવી સાહેબ અને માનનીય અ, વિકાસ સહાય ડીજી સાહેબ, એમના દ્વારા તમામ જિલ્લાઓમાં સૂચના કરવામાં આવી કે એમાં અ, જે પણ લુખ્ખા તત્વો છે અથવા જે પણ એવા આરોપી તત્વો છે કે જે સામાન્ય વ્યક્તિઓને હેરાનગતિ કરે છે, એમના વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે. તો એના માટે થઈને જ આજે આ રીતે આરોપીઓને રાઉન્ડ અપ કરવામાં આવેલા છે. એમની હકીકત મેળવવામાં આવેલી છે, શું ધંધો કરે છે, કઈ જગ્યાએ રહે છે, અત્યારે કોઈ ગેરકાયદેસર પ્રવૃત્તિ સાથે જોડાયેલા છે કે કેમ, અથવા એમના થકી બીજા કોઈ ગુનેગારો સુધી પહોંચી શકાય છે કે કેમ, એ બાબતેની તમામ અ, જે કાર્યવાહી છે આજે કરવામાં આવેલી છે. અને હજી પણ આવતા આવનારા દિવસોમાં આમના વિરુદ્ધમાં કોઈ વધારે કાર્યવાહી કરી શકાય એમ છે કે કેમ, અથવા આમના થકી કોઈ બીજા ગુનાઓ અટકાવી શકાય એમ છે કે કેમ, એના માટે તેને પ્રયત્ન કરવામાં આવશે. અને આ સિવાય એમના દ્વારા કોઈ જમીન દબાણો અથવા મકાનના દબાણો અથવા બીજી કોઈ ગેરકાયદેસર પ્રવૃત્તિ જો થતી હશે તો બીજા વિભાગોની સાથે સંકલન કરી અને આમના ઉપર કડકમાં કડક કાર્યવાહી થાય એના માટે થઈને અમે પ્રયત્નશીલ છીએ.
ઓકે.